નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત ચેનલમાં. તો આજે આપણે આજના તાજા બજારના ભાવ ઊંઝાના જોઈએ એમ છીએ. તારીખ 2/4/2024. જો ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. તો ચલો શરૂ કરીએ. ઊંઝા તારીખ 2/4/2024. પાક નીચો ભાવ ઊંચો ભાવ. તો તેમાં પહેલા નંબરમાં છે જીરું. જીરું છે 3800થી 6289. પછી છે રાયડો. રાયડો છે 900થી 1163. પછી છે વરિયાળી. વરિયાળી 1011 8165. અને તેના પછી છે સુવા 1555થી 1698 અને અજમો 2001થી 4480. ધાણા 1250થી 2100 અને તેના પછી છેલ્લે તલ 2681થી 2681.